Rajkot માં જિલ્લા કોંગ્રેસના પ્રમુખની તાજપોશી પહેલા કોંગ્રેસની એક બેઠક યોજાઈ ગઈ. કોંગ્રેસ સૌરાષ્ટ્રના પ્રભારી આજે Rajkotમાં છે, ત્યારે આગામી ચૂંટણીને લઈને સૌરાષ્ટ્રભરના કોંગ્રેસના નેતાઓની બેઠક યોજાઈ હતી. ભાજપ સામે લડવા માટે કોંગ્રેસને મજબૂત બનાવવા આખો દિવસ બેઠક મળવાની હતી, ત્યારે પ્રભારીએ જણાવ્યું કે ભાજપ અન્ય પાર્ટીના ધારાસભ્યોને દબાણ આપે છે. અને ત્યારબાદ Rajkot શહેર પ્રમુખ કોંગ્રેસ લલિત વસોયાએ જણાવ્યું કે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ મને જવાબદારી સોંપવામાં આવી છે અને આગામી સમયમાં બૂથ લેવલ સુધીના સંગઠન બનાવી આગામી લોકસભાની ચૂંટણી માટે મેદાનમાં આવશે. ડુંગળીના ભાવમાં આ મુદ્દાને લઈને કોંગ્રેસ દ્વારા નાના મોટા કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે. ખેડૂતોને પણ ટેકાનો ભાવ નહીં મળે ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેશે. ત્યારે લલિત કગથરા આજે પણ કોંગ્રેસમાં છે અને આવતીકાલે પણ એ કોંગ્રેસમાં જ રહેશે.
अभी बीजेपी डेमोक्रेसी को ख़त्म करने को चाह रहा है, बीजेपी दबाव डालने को चाह रहा है। कल मैं सोचा, अब इतना लोग इधर है, मैं सोचा था बहुत खुश हुआ, आप लोग डेमोक्रेसी का फोर्थ स्तंभ है। कल 142 एमपीस को सस्पेंड किया है पार्लियामेंट में, वो पूछने के लिए इधर आया बोलकर मैं बहुत अच्छा लगा था। मगर भी ठीक है, आप लोगों को हम लोग बहुत गौरव भी देता है। कल 142 एमपीस को बीजेपी ने पार्लियामेंट से सस्पेंड किया है, डेमोक्रेसी को ख़त्म करने के लिए सोच रहे हैं। मगर कांग्रेस पार्टी, India अलायंस इसका खिलाफ लड़ाई लड़ेंगे। हम लोग India एक साथ जुड़ेंगे, India जीतेंगे।
ઓલ India કોંગ્રેસ કમિટી અને Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિએ Rajkot જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે મને જવાબદારી આપી છે. આજે આખાએ Rajkot જિલ્લાના પાર્ટીના તમામ કાર્યકર્તાઓની ઉપસ્થિતિની અંદર મારો પદગ્રહણ સમારંભ અમારા પૂર્વ પ્રમુખ અર્જુનભાઈ અને અમારા પૂર્વ પ્રમુખ હિતેશભાઈ વોરાએ આયોજિત કર્યો છે. Rajkot જિલ્લાની અંદર કોંગ્રેસ મજબૂતાઈથી ફરીથી ઊભી થશે અને આગામી લોકસભા પહેલાં બૂથ લેવલ સુધીના જે સંગઠનનું માળખું છે, સંગઠનનું માળખું પૂરું કરી અને લોકસભાની ચૂંટણી લડવા માટે મેદાનમાં આવશે અને એના માટેના અમારા પ્રયત્નો રહેશે. ચૂંટણીની અંદર હાર જીત થતી હોય છે. ભૂતકાળની પરિસ્થિતિ જુઓ તો 70 વર્ષ સુધી આજ Gujaratની અંદર ભારતીય જનતા પાર્ટીને 1 કે 2 સીટો મળતી હતી. એટલે હાર જીત ગૌણ વસ્તુ છે, પરંતુ કઈ રીતે લડાઈ લડીએ છીએ એ મહત્વનું છે. અને આવતી લોકસભાની બેઠક, તમામ બેઠકો ઉપર અમે તાકાતથી લડીશું અને સૌ કાર્યકર્તાઓ કમર કસશે એવો મને વિશ્વાસ છે.
વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની ફાર્માસિસ્ટની પરીક્ષામાં ગંભીર ભૂલ થયાનો આરોપ Rajkotના પરીક્ષાર્થી દ્વારા લગાવાયો.